થાકી ગયો છું વાઈ વાઈ. આ બધાનો બાલ આ ડોહો હારો જો તો હું ભરાવાય. આવે નહીં, કેટલો રહ્યો? સવારનો હું ભરાવા ગયો છે. આ તારું એક તારું લઈ ગયો છે અંગાત મારો હારો ડોહો. મને બાનો પકડી દે છે.
ટ્રેક્ટર ડ્રાઈવર ને આલી છે તે ત્યાં પેલા કહેતા હતા તે કલ્ટી મારવાથી કલ્ટી મારવા મોકલ્યો. અને આ તો શિખર ગનમાં કોઈ રૂનો ભાવ પર તેરસો ચૌદસો ને એવો ભાવ પડતો હતો, જોરદાર રૂનો ભાવ પડ્યો. હવે ઘેર જાઉં તે ડોસી વાળી કોઈ ખાવા બાવાનું બનાવ્યો તો જવું પડશે. પેલા ટ્રેક્ટરમાં ડીઝલ થઈ રહ્યો તો લઈને જવું પડશે પાછું. થોડું હતું તો પેલો કલ્ટીમાં વાગી જાય એટલે વળી સારું છે. પછી આ વાંધો તો ડીઝલ નખાઈ આવું છું જઈને. હવે જવું તો ઘેર શું કેવું થાય, ડોસી શિખર શું કરે છે? હા, હું કરે છે એ ખૂણા હું કરે છે?
ડોહો કેટલો રહ્યો? આ બાન પણ
બાય તો લાય રોધું તો ખાઈને જવું મારા ખેતરમાં તો.
પણ વાત ખવાય ચાલે અંગારવા ગયો તંદુ હાડું.
શેમ તે તારું તોડી નાખવું તો વીસ રૂપિયા તારું તો એટલું તોડી નાખ્યું હતું ગઈ ડોશી થઈ પાંચસો રૂપિયા મારે ખાવા તો ખાઈને પેલું ખેતરમાં જ આવે છે.
હું તોડી નાખ્યું. પાંચસો રૂપિયા તારું આવે છે. શાકભાજી લાયા
ઓય શાકભાજી લાવ્યો એ આવે ટ્રેક્ટરમાં પાછળ.
તો લેતા આવશો જલ્દી લાવ ચાવી ચાવી લાવો.
ઓય લાવા છે તો ટ્રેક્ટરમાં અંગાત ગયું છે કલ્ટીમાં ભરાયું તું તે બધું ટ્રેક્ટર અંગાત ગયું તો કલ્ટી મારવા.
હું કલટીમાં આગળ મને બાર લઈ લેજો.
મારે આખો દારૂ બધું બેહેરામાં જ ઊંચી આવતી નહીં.
હું બે રહ્યો છું.
તો શું કરશે?
આ બાર નહીં લેતો.
આમાં એક મેલ્યો તો આમાં ભોળું દીવામાં પૈ જશે. બહુ બોલી રહી છું તે.
કોમ જોડો તો તારું ખોલાડો.
હવે તા અને સાહેબ તો પેલા ટ્રેક્ટર અંગાત છે એ તો લાવ તો આમાં હોસાવા તો પેશન્ટ લેવા દો સારી કર.
જો લેતો રોટલા કશું
આ આ વાસંડી કાલ જ નવી લાવ્યો છું કે ખાઈ જાય છે કે હું વાસંડી એ?
રોટલા ના કશું તો
આ વાસંડી જો, વાસંડી જો બધી રમણ ભમણ કરી નાખી છે.
હવે આગો છો મેલો છો.
વાઘો
હું રોજ છો તો એ
રોત્યાલો તો સારું હતું કે લે વાસંડી દુકાળી છે ના જેવી
આઈ ગયો કોઈ એ તો બની.
નવી લાવે મફત આવે છે નવી.
ઓવા મફત જ આવે છો તાર.
ઓવે તે એ ફટફટ રોધી નાખેડો.
એમનો લોટ લેતા આવો, લોટ.
ઘેર લોટ તો લાવ્યો છે પેલા ઝાડનો દરાઈ. આ તે હું કહું છું તો રોટલા કરા, હું પેલા હેતામાં સુધી મુરા જઈને લઈ આવું.
હા, શું લેતા?
અને આવતા તો રોટલા થઈ જવા જવું પાછા.
જલ્દી આવજો.
હવે તે આવું હાલ જલ્દી જ આવું છું.
મને પેલી તઈ લેતા આવજે.
હા, એ તો મુરા તો લેવા જઉં છું પણ પેલા મુરા વાળો માલિક છે ને ખતરનાક માણસ છે. એટલે આમ હંતા હંતા જવું પડશે. આ તો લાવવા તો પડશે જ, ખુશ શાક ના બેગ બધું ટ્રેક્ટર મળ્યું છે તે થાય, પણ મુરા તો લાવવા જ પડશે, લાયા વગર છુટકારો નહીં. નકર પેલી ડોશી છે ને ખતરનાક માણસ છે મારતો. મુરા તો લાવવા જ પડશે આજ તો. તો આમ હંતે હંતે આરોટે આરોટે જો પણ મુરા લીધા વગર આપવું નહીં પાછું. હવે શિખર છે આ સાઈડ છે કહેતો તો શિખર છે સાઈડ છે, જવા દે. તો.
હા, પેલા ભાઈજાન પાણી બાબા મોકલ્યો છે, ચાલુ કર્યું તો. હા, કુવા બુવા પાણી કેવું થયું છે? હા, કુવામાં ફૂલ છે પાણી તો, પાણી તો સારું છે. હા, બોલે સારું કાઢે હો પાણી તો. હા, જબરજસ્ત પાણી કાઢે આવે. અસલ પાણી કરો. હા, શું દેખાતું નહીં છે મને? કેટલો છે? એટલે વિષ્ણુ, હા, પેલો રહ્યો પેલ બાજુ, મને જવા દે. કેટલું પાયું છે? હા, પાણી તો અસલ કાઢો હો પાછું. આપણને જોયા તો એને કદી.
કેટલું નેદ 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 આખો દાર કરે, કલટી બલટી મારી દે.
અરે શું કરવાના મારી યાર, અમારા ખેતર માલિક છે ને કંજૂસ મારવાડી છે.
કોઈ ના તને ખાતર બાતર ભળો સોણી આમ દબાઈને દહ ટોલો શું ના થાય.
તમે પણ એમ જુઓ ખાલી
આ જોજો ખાલી આમ રાયડો છે ઉપર બાજુ જો.
હોભળો તો ખરા, કીધું તું કે પેલું જે આવે છે ને આ દવા છોટવાનું એ લાવી દે પંપ, તે પંપે લાવતા નહીં.
હા તાણ હણાય દવા સોટશો તને તમે
બોલો કશું નહીં, શેરાઈ દેવું છે, કહી દેવું છે કે કોઈ રાયરો થાય નહીં. અને તમારે તો જો રાયરો ચેવો પડ્યો છે.
કશું થાય ને કે ઘઉં વાય દો, ઘઉં ના જો ખાલી આમ રાયડો છે ઉપર આમ જોજે એક વખત નજર મારો.
પેલું કોણ આવે છે?
અમાર શેઠ છે તો તાણ જોવા લાગ ઘણા દાડે પૂરા પડ્યા હતા.
શેઠ આવે છે તમારા?
એટલે વિષ્ણુ, કઈ ભાઈ કેટલો પગારી કે?
હા બોલો. હા આટલા આવી છીએ હવે, આટલા આવી છીએ પાછા પાછા.
હા, બે જણા આવ્યો તો કુ આ બાજુ વાયુ છે ભાઈ છે.
ના ના તો બાજુ વાળો ભાઈ છે.
એ આવો.
હા આ જો ગયો
હો,
હું છે
રાયડો શેઠ છે ને કોઈ કંજૂસ હેરા કરે છે, ખાતર જ ભર્યું નહીં.
કેમ અરે ભાઈ, દવા બવા સોટક લાઈન શું છે?
આવા હું સોટા તમારે રાયરો જોવો છે એટલો ચેલો ક્યારે ક્યારે નહીં, માથા માથા રાયરો આવી ગયો છે ને અમારે તો કોઈ નહીં.
કેમ ભાઈ, તો ખાતર બાતર નાખવું પડે યાર, ખાતર બાતર નાખવું પડે કે?
હા એમને તમે દવા સોટી હતી આમાં?
આમાં તો પોતરી ટોલો તો ખાતર ભર્યું છે.
હા, દવા સોટી હતી ને હમો પેલી ઉગાડા બાળવાની.
દવા સોટી હતી? કઈ દવા સોટી હતી? હા, અમારે તો કશું નાખ્યું જ નહીં, પછી આ ઉગાડો થાય કે હવે તો એ જ કરવું છે, કલ્ટી મરાઈ દેવી છે.
આ ઉગાડો વધારે થઈ ગયો છે ને. શું છે આપણે કેવું છે કે પાણીનું જેટલું બાકી છે આટલું બાકી છે,
કલટી મારી ઘઉં આમાં થોડું જ બાકી છે, પી દેશે.
અને પેલી બાજુ કોને વાવ્યું છે તને?
એ બાજુ બીજો ભાજ્યો છે વાળ્યું છે.
એવું છે. હા, હું કહેતો હતો પેલા મૂરા હું જ્યો તો તે તું લઈ ગયો તો
હા મૂળા તો હું ખાતો જ નહીં, મને ભાવતા જ નહીં પેલા તો
મૂરા કોક ચૂંટી જાય છે તાન.
મૂળા તો. હું તો ખાસ કરીને આવતો નહીં. હું તો પોણી વાળી તો ફરી તો પોણી આવે તાણે આવ્યો લમણું કયું કાળું હોય આટલા બધા હેડીને.
હારું હેઠ તું વારતા, હું કીધું?
હા હા
હારું હેઠ હું જઉં.
હા
તું તો હું બદના ભરી ગયો હેઠ.
હા ભરાઈ ગયો ભરાઈ ગયો વાલો હવે.
હારું હેઠ તું વાર, હું વાર આખો મૂરા.
તમારે તો શેઠ સારા છે હો અહીંયા. હા
તાણે જોયું કાંઈ જતા રહ્યા. તમારે તો કોઈ
હા જોજો, અમારે તો બધા મારવાડી છે.
મારવાડી લઈ એક નંબરનો ફકીર છે તમારે શેઠ તો.
હા
કેવી નાખો હવે આ ઘઉં વાવી દો, બીજું કોઈ વાવવું નહીં.
હા
એ ખાવા તો થયું દોણા દોણા ખાવા તો ને આવતું વર્ષ શું આવશે એ કોને ખબર.
એ જ કરું પપ્પા, ઘઉં એ લેટ નહીં પડે. હું કહું છું ઘઉં એ લેટ નહીં પડે.
હા બોલો. ના પડી લેટ છે પડતા હશી.
અને મારી વાત તો સાંભળો, તમે પેલા આ તમારા શેઠનું બીજું વેતરમાં કોઈક મૂળા વાયા છે ત્યાં મારા હાલજો બે ચાર મૂળા મૂક,
હા બોલો. આમાં થોડી વાર પેલા જવા દે શેઠ ને પછી તમને આલું હું.
કેમ કે મારે છે ને મારા ઘેર બધો છે મૂળા મૂળા કરે છે.
હા તે હમણાં આલું પેલા શેઠને જવા દે.
અને આમ નહીં, મારી વાત સાંભળો, કાલ તો છે ને કાલ તો પેલા શંભુભા રહ્યા ને, શંભુભા ઓળશ્યા ઈવન ડોશી બે કાલ તો નેરિયામાં આવતો હતો ને તે બે જણા મૂળા સૂંટીને આવતો હતો.
હા, ઓળશ્યા ઓળશ્યા. હા, મુરા સુંટી ના આવી એમ
ઓવ, આ તો કહેતા ના પાછા નક મારું નામ આવશે.
મારું તો ના કે તમારે એ નામ ના હાલું, હું તો હાલતો હશું.
એટલે એ સૂંટી મૂળા સૂંટીને આવતો હતો.
તે આપણે એક કામ કરો, તમારે મૂળા ખાવા છે?
હા
પાપડી લઈ આવો, પાપડી મૂળા ખાઈએ, મજા આવી જશે ખાવાની.
પણ મારી વાત તો સાંભળો તમે.
હા,
એ બે હું પૂછ્યું પાછું, હું શંભુભાઈ હું ચોય લઈને આવ્યા મૂળા? કી આ તો કી બજારમાં લઈને આવ્યા, આપણો નાક બે પરત ચોય લઈને આવ્યા છે,
બજારના તો યાર ધોયેલા હોય, અરે માટી વાળા હતા એમ કે છે.
માટી વાળા હતા.
તો તો શેઠ કીધી ને અમારે એરિયા જશે, અમારે અહીંથી સુંટી ગયા છે, અમારે અહીંથી રાયરામ વાયા છે પેલી સાઈડ.
હા એવું છે તો તમે ના આવે તો ખરા બપોરે ઓટા મારતા આવજો ને.
હા
કાં તો યાર ઈવન પાછા ડોશી રે ને ડોશી, હા હોભળો તમે, ઈવન ડોશી રે ને ડોશી એ પાછા ને લેટો હશે બધું.
હા, તો મારતા આઈએ, હમણાં જતા આઈએ. હાલ તો શેઠ જો એટલે જઈએ, હાલ તો ના જવાય કે. હા, લેટ હોય એટલે કારમાં આવ્યા છે
હા મૂળા મૂળા બધું કશું મિલતો નહીં,
તો તો પેલા બાજુ શાકભાજી તો મેલ્યું હશે.
કશું નહીં મેલી. હું તમે ના આવે ને તો ઓટો મારી આવજો પાછા.
હા, યો હારે અમે જવું તાર હું હાલ થોડી વાર
હા મને હવે ઘેર જા દે, ના તો ફોન કરીને કહી દો કે કલ્ટી માર દે.
કહી દો કે પલો બલો ના રોટરી મારો પલો નહીં હેડે
રોટી મારી શેઠને ના પાડે ભાઈ, જમીન બમીન વાવી નહીં, કોઈ થતું નહીં, કોઈ ખાતર નખાતો નહીં.
ખાતર કે વીટ વાળો ભર પછી ભાવ સોણી.
હારું તને પોણી વાળો શાંતિ બરાબર.
હા હા, તો તને આવજો.
બરોબર. ભાઈ તો એ પોણી વાર છે, પણ પેલા મૂળા કોક ચૂંટતો હતો ને એને નામ આપતો હતો ને, આટલા બેઠા બેઠો વાળ આપો આમાં એ ઈજી ચૂંટી જાય છે તો વચ્ચેથી જાય ઓય બેઠા બેઠા જોવું કોણ આવે છે. એ તો હવે પાણી વાળતો એને કહેવું નહીં, કારણ કે એ તો ખાતો નહીં, એ તો લઈ ના જાય અને એ લઈ જાય એનો વાંધો નહીં. ચોરી કરીને કોક લઈ જાય છે ને એને પકડવો જ પડશે મારે. આટલા જ બે રંગ
રેલો પછી લાઈટ જતી રહી કે પેલા વધારે પાણી લઈ લીધું. હા, એને બંધ કરીને આવતો રહ્યો મારા બાજુ બધું લાવ ફાટે ભરતી તો રે કે પાર આવે કે
એ જવા દે મને આમાં હવે આજની વાત કરતું તો
તમ શેઠ ઘેર નહીં ગયા હજી ખાન?
અહીંયા હું તો કે તમે આવ્યો.
હું લાઈટ જતી રહી હતી એટલે આવ્યો તાણા.
અરે લાઈટ નથી ગઈ, એટલે હું આવતો હતો તે ફાટી હતું કે એમાં એમ થતું હતું હું બોધીને વળી વળી આવ્યો.
હા, ના એ હું વળી વેલો પર એટલે આવ્યો જોવા.
ના ના લાઈટ નહીં ગઈ. હું પેલા મૂળો કોક આવીને લઈ જાય છે, મૂળા સમજી જાય.
ઓવા પેલો મારા બાજુ વાળો ભાગ્યો તો મને કહેતો હતો કે બાજુમાં આપણે ડોશી ડોહો કોકરા હતા ને એનો કે રાયરામથી તમારા મૂળા સૂંટી જાય છે.
હા ઓહો ઓહો ત્યો પેલી બાજુ વેરી મિલસી એ
હા, તે ડોશી લેટવી છે.
એવું છે એમ. એટલે પછી ખાવાનું વસ્તુ હક ખાતો પણ કઈ ના લઈ જાય એમ કેવું થાય છે.
હા, વાત આવી છે કઈ લઈ
આમાં આખો દાડો તું એ તો તને કઈ લઈ જાય તોય ચાલે.
હું તો યાર કીધું હું ચો ના પાડો, સૂંટી જ ના તો આપણો કરવાનું.
તાણે હાલવા ને તો ખાવાનું તો આવે, આ તો પકડું પણ હું હાલ જાય.
હા, તો હું જઉં તાન.
આ તો આજ બે રહું છે તું જો આજ ન્યા કરવા દે. હા
કોઈ દેખાતું તો સા નહીં, પણ આ તો બધા મૂળા સૂંટી આ રૂમાલમાં બોધી દયા છે એટલે અઠવાડિયું જોવું જ ના પડે મારે.
હા મને કોક દેખાય છે, મને હંતાવા દે. હું મૂળા ચૂંટવા દેવાની વાત છે તું જો એટલે ગમતે રહેવાય. હા મૂળા ચૂંટવા જ આવું છે.
હા, તો જોવું છું પાછા. હા, તો કોઈ દેખાય તો એ તો એવું જોવું છે, કોઈ છે કે નહીં? ચૂંટો તમે મૂળા ચૂંટો. જો જો તમે તારો વાંધો નહીં. હા, આયા ચૂંટી જાય છે જોઈ આગળ આગળ પકડવા. હા, આવી નથી.
તો મુરો સૂંટી રહ્યા છે.
શંભુ ચોર છે.
હા,
હા
શેફ સૂંટી રહ્યા છે. આ તો રાયરા અંદર મુરા વાયા છે એટલે ખબર ના પડે કે આપું.
હા
પણ મને તો મુરવાની જબ્બર મેક આવે છે રાયરો વાય.
હા ભાઈ, શું કરો છો?
આ તો પેલી સાર લેતો તો સાર
આ બધા ચાલે મોટા મોટા મૂળા ચૂંટી નાખ્યા છે ને. આ થોડા મોટા આ મૂળા અલ્યા સાતસો રૂપિયા ભાવે આમ સાર સાર છે.
સાર લેતો તો સાર. આ તો પણ પેલી આ તો બે ત્રણ વચ્ચે લઈ જા રે ઘેર.
આ રોજ તમે જ ચૂંટી દો લાગે છે.
શું રોજ હું આજ આવ્યો છું, આજ જ આવ્યો છું,
તાણે આ બે દાદી વશમાં પેને ચૂંટી જતા હતા, આ તો પાછા ઓય આયા છો.
આજ આવ્યો છું. આ તો સાર નથી તો પણ ભૂખ લાગે તો બે મૂળા સુંદર ખાવું.
બહાર નીકળો, બહાર નીકળો. તમને છે ને આ રસ્તો નહીં કાઢેલો લે.
આ તો પણ શાક કરવા લીધા હતા, કઉ કુણા કુણા હોય તો જ્યાં
અલ્યા શાક કરવા તો વકલ લીધા, પણ તમારું વશમાં થઈને અથઈને તો બનાવો છે. આ પેલું આખો રસ્તો નહીં.
એ ફરવાનું થતું હતું.
આ મૂળા ચૂંટવા છે એમ કે ચોખ્ખું. આ બધો ખબરો ખાવાના નહીં, ચૂંટી દો, પણ થોડા મોટા ચૂંટો.
હા
આ કોકના બીજા ખાન કોમન આવ અને કોકને કઈ ચૂંટો એમ કેવું થાય છે.
આવો
આવી રીતના હું ચૂંટી દો તમે?
એવું.
હા
અરે આટલા તો હાલો, પણ લેતો તો.
હા, તે તો લેતો તો વાંધો નહીં, હું તો નહીં બીજો જેવો, પણ અમારે આગળ લેવાના તો કઈ લેવાના.
હા
મારા પેલો ભાજ્યો આખો દાડો હેતમ નહીં રહેતો, અને તઈ હું લેવું પડે આપડે.
એટલે વચ્ચે થઈને આવ્યો દેખાણો, એટલે વચ્ચે થઈને આવ્યો હું.
હા તો વાંધો નહીં, હો ચૂંટ્યા અને થોડા મોટા ચૂંટી જજે, અમે ખાવા લઈ જજે. પણ શું કીધું, પણ આજના કદી ચોરી નહીં કરવાની.
એ હારું, હા હારું હો.
હો ને, હાલ દાદા આમ ના તો પાછો લેવા
હા
પાછો એમ તો હેડ્યો આ વથન થા
હા હા થઈ જાવ.
પાછો વચમાં તો છે, ચૂંટો ચૂંટો જ પાછો.
ના સુન તો હવે વિશ્વાસ નહીં આવતો હું
હા, પાછો આવીને બેહીને પણ મારા આવીને ના.
ના બે ઉપર આવો તો ઘેર જઉં છું. હા, તો હારો બચી ગયો. આ તો પકડાઈ તો ગયો તો ચોરી કરતો, પણ હવે ને ચોરી તો નહીં કરવી હવે તો. હવે તો અમે એવું કીધું તો હવે બધી કહેવા શું આપડે કઈ ખાવા હારા. ચોરી કરેલું કદી પચે ના, પણ હવે આ લીધા છે નખાય ના. એમ ખબર છે કે લીધા છે કે હવે ડોશીને શાક કરીને ખવડાવશું તો રોટલી બનાવી હશે તો રોટલી મૂળા ખાવું. હવે ચોરી તો ના કરાય. હવે ચોરી હું કા કરવી પડે કોકના? આપણે ચોરી કરીએ તો અધર જ ના આવીએ પછી.